નમસ્કાર, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર. મિત્રો, બે નવેમ્બર બે હજાર પચીસથી જુનાગઢ girnarની liliparikrama શરૂ થવા જઈ રહી છે, પરંતુ Gujaratમાં છેલ્લા એક અઠવાડિયાથી જે રીતે કમોસમી વરસાદ ખાબકી રહ્યો છે તે જોતા જ ખેડૂતો તો પાયમાલ થયા છે, પરંતુ લીલી પરિક્રમાનો માર્ગ જે છે તેનું ધોવાણ થયું છે. જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે જોઈએ તો forest ડિપાર્ટમેન્ટ અને police વિભાગ તથા અન્ય સરકારી તંત્રની ગાડીઓ પણ આ માર્ગ પર ફસાઈ રહી છે. જે રીતે કાદવ કિચડના થર જામ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આ વખતે લીલી પરિક્રમામાં જતા પહેલા દરેકે સાવચેતી રાખવી પડશે. તંત્રએ પણ અપીલ કરી છે કે અન્ય કોઈ સૂચના ન મળે ત્યાં સુધી આ માર્ગ પર જવાનું ટાળો. હવામાન વિભાગે જે પ્રમાણે આગામી દિવસોમાં કમોસમી વરસાદની આગાહી કરી છે અને બે નવેમ્બરથી જો liliparikrama શરૂ કરવામાં આવે તો કેવી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે તેનું ચિંતન સતત સરકારી તંત્ર કરી રહ્યું છે. આ માર્ગ પર અનેક જગ્યાએ ઠેક ઠેકાણે police બંદોબસ્ત હોય છે અને સેવાભાવી સંસ્થાઓ liliparikrama કરનાર આવનાર તમામ શ્રદ્ધાળુઓની આગતા સ્વાગતા તથા ભોજનની વ્યવસ્થા પણ કરતા હોય છે. પરંતુ અત્યારે હાલ આ માર્ગ જે પ્રમાણે ધોવાણ થઈ ચૂકેલો છે અને કાદવ કિચડ જોવા મળી રહ્યો છે, વાહનો ફસાઈ રહ્યા છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે liliparikrama પર આ વખતે કદાચ તમારો વિચાર જે છે, જો તમે જવાના હો તો માંડી વાળવો પડશે, કારણ કે વરસાદ મોટું વિઘ્ન બની રહ્યું છે. આવનારા સમયમાં તંત્રએ જાણકારી આપી છે કે જ્યાં સુધી કોઈ પણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી એક પણ વ્યક્તિને અહીં પ્રવેશ કરવામાં નહીં આવે. આવો જોઈએ જુનાગઢ જિલ્લા કલેક્ટરે શું કહ્યું.
આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તાઓ ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્નક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈપણ અન્નક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી ત્રીસ એકત્રીસ તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું. એમાં.
દર્શક મિત્રો, આ જ પ્રકારના રોચક સમાચારો અને અલગ અલગ news બુલેટિન માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbaisamachar. નમસ્કાર.